નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આ અમારી તાજા બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ ઓગણીસ છ બે હજાર ત્રેવીસને વાર બુધવારના રોજ આપણે આજે જીરુમાં ધીમી ગતિએ ભાવમાં સુધારો, સાથે જ હાજર બજારમાં મળે પચાસથી પંચાવનનો સુધારો, સાથે જ આ અંગેની સંપૂર્ણ માહિતી મેળવીશું. તો વિડીયોમાં બન્યા રહેજો ને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ને વિડીયો પૂરો જોજો. તો મિત્રો, કોમોડિટી સંવાદદાતા દ્વારા મળતી માહિતી પ્રમાણે જીરુની બજારમાં ભાવ મજબૂત રહ્યા હતા અને ત્રણેક દિવસની રજા બાદ આજે વાયદા બજારો ખુલતાની બજારમાં મજબૂતાઈ હતી ને મામૂલી સુધારો થયો હતો ને બીજી તરફ હાજર બજારમાં મણે પચાસથી લઈને પંચાવન રૂપિયાનો વધારો પણ જોવા મળ્યો હતો. ત્યારે મિત્રો, જીરુની આવકો ઊંઝામાં ઘટીને દસ હજાર બોરીની આસપાસ થઈ ગઈ હતી ને જો આવક હજી પણ ઘટશે તો બજારમાં વધુ ઘટાડાની સંભાવના છે ને જો જીરુમાં વેચવાલી વધશે તો બજારો ફરી તૂટી જવાની પણ ધારણા છે ને હાલમાં જીરુમાં નિકાસ વેપારો ખાસ થતા નથી ને જૂન વાયદાની એક્સપાયરી બાદ બજારમાં કેવી મૂવમેન્ટ આવે છે તેના ઉપર બજારનો સમગ્ર આધાર રહેલો હોય છે. તો ચાલો મિત્રો, જાણી લઈએ આજના જીરુના બજાર ભાવ. રાજકોટ પિસ્તાલીસોથી પંચાવનસો, બોટાદ ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર ત્રણસો ને પંચ્યાસી, જામજોધપુર સુડતાલીસો એકથી ત્રેપનસો ને અગિયાર, જામનગર તેત્રીસો પચીસથી પંચાવનસો ને વીસ, તળાજા એકાવનસો પાંચથી એકાવનસો ને છ રૂપિયા, મોરબી સુડતાલીસો પચાસથી ત્રેપનસો ને પચાસ, પોરબંદર સુડતાલીસોથી બાવનસો ને પંચોતેર, ભાવનગર પાંત્રીસોથી પંચાવનસો ને છવ્વીસ, જામખંભાળિયા પાંચ હજારથી ત્રેપનસો ને પંચોતેર, દસાડા પાતડી પાંચ હજારથી ચોપનસો ને એકાવન રૂપિયા.